નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણા પોતાના ચેનલ એટલે Kanji Gadhavi Officialમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હમણાં એક sadhu, એક bavo એ ભવિષ્યવાણી કરી રહ્યા છે મિત્રો કે બે હજાર સત્યાવીસની સાલ કેવી હશે મિત્રો. એ ભયંકરમાં ભયંકર સાલનું વર્ણન કરી રહ્યા છે મિત્રો. તો બે હજાર સત્યાવીસના સાલમાં સતર્ક અને ચેતીને રહેવું એવું કહી રહ્યા છે મિત્રો. તો આપણે એ sadhuનો વીડિયો જોઈએ મિત્રો. અને હા, આખા કળિયુગમાં અમુક અમુક એવા sadhu હોય છે મિત્રો જેમની ભવિષ્યવાણી સાચી પડે છે. પણ એ, એ sadhu શું બોલી રહ્યા છે, તો એ sadhu શું બોલી રહ્યા છે મિત્રો એ આપણે વિડીયોમાં જોશું. તેનાથી પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હા, અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા મિત્રો. પહેલાં બેલ આઇકન દબાવી દેજો, નવા નવા વીડિયો મારા પહેલાં સૌથી પહેલાં તમારી પાસે આવે. તો હાલો વીડિયો જોઈએ આપણે.
સત્તાવીસની સાલમાં આખા વિશ્વમાં હોબાળો થઈ જાય. સત્તાવી આવે છે બાપ, વાળ કપાવશે, તિલક નહીં કરે, ચાંદલો બિંદી નહીં લગાડે, હાથમાં બંગડી ચૂડલો નહીં પહેરે અને વિધવા ચૂડલા ઘણા પહેરીને નીકળશે. પુસ્તકોની અંદર સાચું હશે એ કાઢી નાખશે, સ્વાર્થનું મારી દે. અને સત્ય પુસ્તક છે શાસ્ત્રો, એને ખોટા ગણવામાં આવશે. એ કે કોઈનો ધર્મ નહીં હચવાય, નારી સ્વચ્છંદી થઈ જાય, જેમ ફાવશે એમ વરસશે. સાત વર્ષની કન્યા બાળકનો જન્મ આપશે. આજે બની ગયું.